Good morning Junagadh. જય ભોલેનાથ, જય ગિરનારી. હાલો, હેપી શિવરાત્રી. હવે અહીંથી 5 કિલોમીટર આગું છે ભવનાથ તળેટી, હાલીને જવું પડશે.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. અંદર પબ્લિક બહુ છે, વારો આવે એમ નથી. બહારલી દર્શન કરી લઈ મહાદેવના. તો હાલો, શિવરાત્રીનો મેળો જોવા જાય અંદર અખાડામાં. નાગા બાવા સાધુનો બધો આપણે ધૂણો બધા જોવા જાય. મહાદેવ મહાદેવ. બીતા બીતા શૂટિંગ ઉતારવું પડે એટલે બાપુ મોબાઈલ લઈ જાય તો પૂરું થઈ જાય. પબ્લિક દુનિયાનો પગ મૂકવાની જગ્યા નથી. આવું પબ્લિક તમે કોઈ દી નહીં જોયું. કેટલું પબ્લિક. લાલભાઈને 2 દીનો ઉજાગરો છે. કેટલા સાધુ, બધાય ભાંગ વાળા. ભાંગ ન પીવાય. એટલે બમ બમ બોલે બાપુ જો ડોલે. બાપુએ તારું બાંધેલું છે હેઠે. દત્તભાઈ જો ફોનનો કેમેરો ચાલુ જ રાખે. હા, હવે કાળા બ્લેક ટી શર્ટ વાળાને માર્યો હતો એ બાપુએ. બધાને ભેગું રહેવું પડે ભાઈ, ભૂલા પડી ગયા તો કોઈ હાથ ન આવે. જુનાગઢ રહેવું પડે. પબ્લિક પબ્લિક હાલતા થઈને બધા ભટકાય આમ રસ્તામાં.
બાપુ બધા અલગ અલગ ધૂણા માંડવા નાખેલા છે. ભાંગ ભાંગ બાપુની ભાંગ ન પીવાય, 5 દી ડોલે. સાંગા વરમાં એક ફરી બાપુના દર્શન થાય. આખા જુનાગઢમાં વધારે મજા આવી હોય ને તો આ કિન્નર અખાડામાં બહુ મજા આવી ગઈ અમને. બધા દર્શન લીધા, આશીર્વાદ લીધા. બોલે છે હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય ભોલેનાથ.
એ હારું, એવો એવો હારું, એ હારું, હા એવો.
જય ગિરનારી. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. માણસો થાકી ગયા તો આવી ગયા રહ પીવા. હવે રાજુભાઈ ઓર્ડર નહીં દે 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 ટાંગા બાબુ.
આપણે નહીં દેવું.
મારો ગ્લાસ લઈ લો.
મારો નથી આવ્યો. તમે ઓર્ડર દઈ દો એટલે ઓર્ડરમાં પૈસા આવી જાય.
એવું એકચ્યુઅલી.
એક કલાકારનો મસ્ત અવાજ આવે છે, તો અમે સાંભળવા જઈશું જોવા. હાલો તો જઈ, ક્યાં અવાજ આવે.
અખંડ મોજ કરો છો.
હવે બધા થાકી ગયા છે, હવે બધા જાય છે ઘર, ભેગા થાય છે.
આવી ગઈ જુનાગઢમાં છે.
કેવી મજા આવી તમને? કેવી મજા આવી? એ ભાઈ તો બોલશે કે જુનાગઢમાં કેવી મજા આવી. હવે સાંગાભાઈ, કેવી મજા આવી?
બહુ મજા આવી હો બા.
હવે ક્યાં ભાઈ રાજુભાઈ?
હવે જાય છે મઢડા.
હાલો મિત્રો, હવે આગળ જાય છીએ. થાકી ગયા છે હવાના રખડી રખડી. જય ગિરનારી.
તૂટી ગયા છે અમારા. પેટનો ખાડો ભરવા જવા પડે એમ છે હવે.
ભરવા પડે એમ છે ફૂલ. અને હવે
હવે આગળ કંઈક આવ્યું છે.
હવે રાજ્ય ઉતર હાલ. ઉતર હવે.
સાંગાભાઈ કાંઈ ન રાખે એને.
જુનાગઢમાં રાખે હો.
હે?
ये है मेरा अजगर.
અમે પ્રાણી સંગ્રહાલયમાં આવી ગયા અને સાત જનાવર જોવા મળી ગયા છે એમને.
બે કોબરા મળ્યો છે એમ તો.
એક રાજુ જેવું જનાવર મસ્ત હતું.
મારી જેવું ઓલો વાહે જેવું, અગાડી જેવું.
નહીં, તારી જેવું.
પછાડી જેવું. હેલો મિત્રો, હવે અમારો બ્લોગ અહીંયા પૂરો કરી છીએ. જુનાગઢની મોજ, ફૂલ મોજ, એન્જોય. હાલો તો.
અમે ફરી પાછા ઘરે આવી રહ્યા છીએ મહુવા.
I am back to Mahuva.
હજી તો આપણે ખાવાનું ક્યાં જવાનું છે?
ફાકી.